આત્મહત્યા કરતા રત્ન કલાકારોને અટકાવવા કોંગ્રેસ ઉતરી રસ્તા પર. સુરતના હીરા ઉદ્યોગ માટે આ માંગ સાથે કર્યા ધરણા. સુરતનો હીરા ઉદ્યોગ છેલ્લા બે વર્ષથી મંદીનો સામનો કરી રહ્યો છે. હીરા ઉદ્યોગમાં સૌથી કફોડી હાલત રત્ન કલાકારોની થઈ છે. આપઘાત કરતા રત્ન કલાકારોને અટકાવવા માટે કોંગ્રેસ સમિતિ દ્વારા રત્ન કલાકારોને સાંત્વના પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રત્ન કલાકાર હિત રક્ષક સમિતિના કાર્યકર્તાઓ માનગઢ ચોક ખાતે એકઠા થયા હતા. સાથે જ સરકાર પાસે હીરા ઉદ્યોગ માટે ખાસ પેકેજ સહિતની માંગ સાથે ધરણા કરવામાં આવ્યા હતા.
છેલ્લા ઘણા સમયથી રત્ન કલાકાર પરિવાર દ્વારા જે આત્મહત્યા કરવામાં આવી રહી છે, એ પરિવાર ભવિષ્યમાં આત્મહત્યા ન કરે તેઓને પ્રોત્સાહન આપવા માટે સુરત શહેર કોંગ્રેસ આયોજિત એક ધરણાનો કાર્યક્રમ માનગઢ ચોક ખાતે રાખવામાં આવેલો છે. અને અમે આપની ચેનલના માધ્યમથી સરકારને ચેતવવા માગીએ છીએ કે આપ તાત્કાલિક અસરથી રત્ન કલાકારો પરિવાર માટે પેકેજ જાહેર કરવામાં આવે, જેને કારણે ભવિષ્યમાં કોઈ રત્ન કલાકાર પરિવાર આત્મહત્યા ન કરે. આજે બી અમારા ધરણાના કાર્યક્રમમાં ઘણા એવા પરિવારના લોકો જોડાયા છે કે જેમના પરિવારના સભ્ય આત્મહત્યા કરી છે. એટલે ભવિષ્યમાં કોઈ પરિવાર મંદીના કારણે આત્મહત્યા ન કરે તેઓને હિંમત અને સાંત્વન આપવા માટે સુરત શહેર કોંગ્રેસ દ્વારા આજે ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.